તે દર્શક મિત્રો, તારીખ 15/4/2024, Botad માર્કેટિંગ યાર્ડ. સોનીભાઈ આવી ગયા છે તલની, ઢગલાની અને વાહનની હરાજી લઈને. આજે આપણે જૂના યાર્ડે છીએ એટલે તલની હરાજી જોઈશું. તલના ઊંચામાં 2900, 2920ના ભાવ પડ્યા છે. જનરલ બજાર 40થી 50 રૂપિયા ઢીલું છે. આજ 2600થી માંડીને 2900 રૂપિયાના ભાવ છે. ચાલો હવે તલની હરાજી જોઈ લઈએ.
પછી ગાડાનો તો એમ કે છે બજારા. અત્યારે પછી માં આગા પાછા જાય કે કહેવાય ને તમારે.
પાંચ આટું ગોતવા જવું પડે. 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95. ભાઈ 2895 રૂપિયા, 95 રૂપિયા અજંતા કરો.
2895.
ભાઈ 2800 રૂપિયા, 2800 રૂપિયા, 2800 મોન્ટો.
આ વેપારી નથી.
હાલ 2650. ભાઈ મોન્ટો 2650 રૂપિયા 50. મોન્ટો 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2800, 5, 10, 15. 28, 35, ભાઈ 40 રૂપિયા, 45.
સારું છે, આ નથી વેપારી માલ, ખેડૂત માલ છે.
ભાઈ 45 રૂપિયા, 45.
27,
ઉઠ્યું નહીં હાલે આપણે 27. ભાઈ 2800 રૂપિયા, 2800 રૂપિયા, 2800. મોન્ટો હાલે છે. હાલ હાલ 2650. મોન્ટો ભાઈ જોવો. હાલે હાલે છે તારે 2650. હાલ 25,000, 35, 60, 65, 75. તો 85 ગયો, 85, 95, હા, તો 5. બીજે બોલાવે આમ પૂરો.
મેં જોઈ લીધું, મેં હા પાડી દીધી.
મોન્ટો હાલ 15. ભાઈ 2815 રૂપિયા, 15 રૂપિયા અજંતા ગિરેશ હશે.
27 15.
કરિયાણું ક્વોલિટી, કરિયાણું ક્વોલિટી, ડબલ એક્સ્ટ્રા વ્હાઈટ ને સુપર.
હળવા પીટાના નાક લઈ લ્યો. આમાં લોકો સાહેબ.
પૂછો તમ તારે, હું ક્યાં કઈ કહું?
તો ઘટી ગયેલું એમ તમે પતાવી દો.
27 20.
ઓલા તલ કેટલા?
50 એવું જોવા પડે હો, આ 100 રૂપિયા નીચે.
55, 60, 65, 70, 75, 80, 2600, 2680,
હાર્યો એક બાળાથી ફોન આવતો હતો, જો એ જાય ને તો આમથી આમ ભરી લો.
90, પૂરા 10, 20, 30,
હાલો, એટલે પગો
40, 50. ભાઈ 2800 ને 50 રૂપિયા, 50 રૂપિયા.
28 50.
લાવતો ભાઈ. હા, શાકા લે ભલા એ નિજાત. આયા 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 કરિયાણું માં આયા.
પરમિશન લીધી પેલા કરવું પડે હવે તો.
આકા થઈ ગયા.
પાકા પાકા.
60 60 60.
2765 કિરીટ રસિક 27 65.
આગલા વર્ષે આણે લીધી હતી સ્ટાર્ટિંગમાં, પણ વાંયથી આવી હતી, સ્ટાર્ટિંગમાં વાંયથી આવી, વાંય કા ચકલા આવ્યા ને બધા પૈડાની વાત નથી. આમ કેટલા ને 10 કહી દો, 20 એક દઈએ મોન્ટુભાઈ ને.
ચાલી લે.
આપી દેવા નથી લેવા, આપી દો. નથી લેવા પણ હું લઈ લેને ભોસડીને તારે લેવા જ નહીં.
27 40.
હવે ના પડું બે ઘંટા હોશ મારેલા.
આવા દો ને ભાઈ, બીજી ઘટશે બજાર.
જોયું, લઈ લેવા વાળી નો થાસ સોયદા.
દાડીએ રે દાડીએ.
આપણે ત્રણ સેવી, આપણે ત્રણ સેવી આપી દો હવે.
ભાઈ 35 રૂપિયા મોટો પેલા કરો.